Welcome to Success Guru. આજે આપણે ધોરણ દસ વિષય ગણિતનું પ્રકરણ એક વાસ્તવિક સંખ્યાઓ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેને દાખલાથી જ શરૂ કરીએ. દાખલાની રકમ છે અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી છ અને વીસનો ગુ.સા.અ અને લ.સા.અ શોધો. તો સૌથી પહેલે આપણે ગુ.સા.અ કોને કહેવાય અને લ.સા.અ કોને કહેવાય તે સમજી લઈએ. ગુ.સા.અ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લ.સા.અ એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. હવે અવયવ અને અવયવી વચ્ચેનો ફરક સમજી લઈએ. અવયવ એટલે સંખ્યા કોના પાડામાં આવે છે એ જોવાનું અને અવયવી એટલે સંખ્યાનો પાડો. હવે જોઈએ ગુ.સા.અ શોધવો કઈ રીતે અને લ.સા.અ શોધવો કઈ રીતે. ગુસાઅમાં કોમન અને નાની ઘાત લેવાની અને લસાઅમાં સંખ્યાને એકવાર લેવાની પણ ઘાત મોટી લેવાની. હવે આ થોડુંક તમને કદાચ ન સમજાણું હોય, આપણે દાખલા દ્વારા સમજીએ. તો ચાલો દાખલો ગણીએ. સૌથી પહેલા આપણે પાડીએ છ ના અવયવ. તો ભાગ હાલશે બે થી બે તેરી છ. ત્રણ એ અવિભાજ્ય સંખ્યા છે માટે તેનો ભાગ હાલશે ત્રણથી, એટલે ત્રણ એકુ ત્રણ. છ ના અવયવ પડ્યા બે ગુણ્યા ત્રણ. હવે આપણે વીસના અવયવ પાડીએ, એનો પણ ભાગ હાલશે બે થી બે દામ વીસ. હજી પણ બે થી જ ભાગ હાલશે કારણ કે બેના પાડામાં દસ આવે છે. બે પચાસ દસ. પાંચ એ અવિભાજ્ય સંખ્યા છે માટે પાંચથી જ ભાગ હાલશે એટલે પાંચ એકુ પાંચ. વીસના અવયવ પડ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. હવે આપણે તેને વ્યવસ્થિત લખી લઈએ તો એને આ રીતે લખવાનું. હવે આપણે આપણા પ્રશ્ન ઉપર ધ્યાન આપીએ તો આનો ગુ.સા.અ અને લ.સા.અ શોધવાનો છે. તો ગુ.સા.અ શોધવા માટેનો નિયમ શું હતો કે બંનેમાં કોમન અને નાની ઘાત. તો છ અને વીસના અવયવમાં કોમન શું દેખાય છે? તો તમને બે દેખાતો હશે. તો પણ એની નાની ઘાત કઈ છે? બેની એક ઘાત નાની કે બેની બે ઘાત નાની? અહીં બેની એક ઘાત નાની છે માટે આનો ગુ.સા.અ થશે બે. હવે લ.સા.અ જોઈએ તો લસાઅનો નિયમ શું હતો? સંખ્યા એકવાર લેવી અને ઘાત મોટી લેવી. છ અને વીસના અવયવમાં જે સંખ્યા આવતી હોય એને લખી નાખવાની પહેલે. તો આનામાં કઈ કઈ આવે છે? બે આવે છે, ત્રણ આવે છે, પાંચ આવે છે. બે તો બે બે વાર આવે છે, પણ નિયમમાં હતું ને કે એક વાર લેવાની, એટલે આપણે બેને એક જ વાર લેશું. પણ નિયમમાં બીજી વસ્તુ પણ હતી કે ઘાત મોટી લેવાની, એટલે બેની બે ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ આપણે આવી રીતે લેશું. બે ગુણ્યા બેને આપણે પેલે ભેગા કરીએ એટલે કે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ આપણી કને મળશે. હવે ચાર ગુણ્યા ત્રણ કરીએ તો બાર આપણે જવાબ મળશે અને ગુણ્યા પાંચ એમનું એમ, અને બાર ગુણ્યા પાંચ કરશું એટલે આપણે આપણો લ.સા.અ મળી જશે સાઠ. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.